ભાવનગર શહેરમાં હનુમાન ચાલીસા વગાડતા એક વ્યક્તિ પર વિધર્મી શખ્સે જીવલેણ હુમલો કર્યો.
ભાવનગર શહેરમાં હનુમાન ચાલીસા વગાડતા એક વ્યક્તિ પર વિધર્મી શખ્સે જીવલેણ હુમલો કર્યો. ભાવનગર શહેરના કુંભારવાડા શીતળામાના મંદિર પાસે પોતાની સિલાઈ મશીનની દુકાન ચલાવતા ટેલર પર પાઇપ વડે હુમલો કરાયો, જેનો સીસીટીવી વીડિયો સામે આવ્યો. મુન્નાભાઈ ચૌહાણ નામના વ્યક્તિને માથાના ભાગે ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પોતાની દુકાન પર હનુમાન ચાલીસા વગાડવાના કારણે હુમલો થતાં ખળભળાટ મચી ગયો.
એ કે ગાળ બોલતો, હું કોઈ વસ્તુ નથી બોલ્યો. મને કે મારા દાદા નામ હું કામ લખાયું, એનું નામ હું કામ લખાયું, તારી માના કલા તને મારી નાખી, એવું બધું બોલતા હતા એમ. હું કાંઈ સાહેબ તો ગામમાંથી હજી આવ્યો છું સાહેબ, હજી હું આવ્યો ખાલી આજે એંગલ મૂક્યા છે બસ.
કાંઈ વાંધો નહીં, તમે દવાખાને હાલો, ફરિયાદ લખાવી, પેલા સારવાર લઈ લ્યો. ગાડી આવી ગઈ, એમ્બ્યુલન્સ બોલાય. હા, એટલે તમે પેલા છે ને સારવાર લઈ લ્યો, બરાબર છે.
એ માવો લઈને બનાવતો.
હા હા, કરી તો ખરી લાઈટ એમ. કોની છે ગાડી? નદીની. કેમ આવતો નથી?
પેલા મેં મારી ગાડી જોઈ, મારી ગાડી કોઈ નથી લાવ્યો ને.
મુન્નાભાઈ રાજપૂત, શીતલામાઈ ડેરી આગળ.
હા, ક્યાં દુકાન છે તમારી? હા, ને હા,
શીતલા દરજીની દુકાન છે મારી. પણ હું રોજ છે ને સવારમાં સાંજે બે ટાઈમ હનુમાન ચાલીસા વગાડું. બેધર્મી માણસોને તકલીફ પડે છે એટલે મને એ કાયમી ના પાડે છે, એટલે એના હિસાબે હજી એકત્રીસ તારીખના મને ઉપર કેસ કર્યો હતો. એકત્રીસ તારીખ હું જામીન લઈને આજ આવ્યો. પહેલી તારીખે હું દુકાન ખોલી અંદર બેઠો હતો, ધંધો કરતો, કામ કરવા જતો હતો, તો મને એનો મુન્નાભાઈનો છોકરો એક આવીને પાઇપ લાઈન મને છે ને પાઇપ ગાળું બોલવા માંડ્યો, માં આમું બેનું આમું પાઇપથી મને ઘા કર્યો, જાનથી મારોને ધમકી કરી એમ કે તું અહીંયા રહીશ તો જાનથી મારી નાખીશ એમ, એવો મને ધમકી આપીશ, હનુમાન ચાલીસા ન વગાડતો અહીંયા એમ.
કેટલા જણા હતા? કેટલા જણા હતા મારવા?
કેટલા જણા હતા મારવા?
મારવામાં એક જ જણા હતા, બરાબર,
શું હતું?
શું લઈને આવ્યા હતા?
પાઇપ લાઈન પાઇપ લાઈન હતી એના હાથમાં.